લોકસભા ચૂંટણી ચાલુ વર્ષે યોજાવા જઈ રહી છે. હજુ તો ચૂંટણી અંગેની સત્તાવાર જાહેરાત થઈ નથી, તે પહેલા જ ભરૂચ લોકસભા બેઠક ઉપર ચૂંટણીનો રાજકીય જંગ તેની ચરમસીમાએ પહોંચ્યો છે. ચૂંટણી પ્રચારની શરૂઆત પણ થઈ ગઈ છે, જ્યાં એક તરફ ભાજપ સહિત પાર્ટીઓના પોતાના ઉમેદવાર ઊભા રાખવા માટે નામો ઉપર મંથન કરી રહી છે, તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધને પોતાનો ઉમેદવાર તરીકે ડેડિયાપાડાના વર્તમાન ધારાસભ્ય ચૈતર વસાવાને પોતાનો લોકસભા બેઠકનો ઉમેદવાર જાહેર કરીને ચૂંટણી પ્રચારના રણમાં ઝંપલાવી દીધું છે. ભરૂચ લોકસભાના બેઠક ઉપર દિવસે ને દિવસે અવનવી રાજકીય ખીચડી રંધાતી થઈ ચૂકી છે. રાજકીય પાર્ટીના દિગ્ગજો પણ આક્ષેપો પ્રત્યાક્ષેપો ઉપર ઉતરી આવ્યા છે, ત્યારે હવે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ ગામે ગામ ફરવાની શરૂઆત કરી નાખી છે. આજરોજ ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા એ ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
માત્ર ને માત્ર આદિવાસી સમાજે જાગવાની જરૂર છે. હજુ પણ તમે એ ભાજપને લાવશો તો આવનાર દિવસોમાં હજુ કોરોના 3 આવવાની તૈયારી છે, યાદ રાખજો.
બરાબર છે.
ફરી કોરોના લાવવાની તૈયારી છે. પેલા ખેડૂતો દિલ્હીમાં જઈને બેઠા છે. ગઈ વખતે પણ દિલ્હીમાં જઈને બેઠા હતા અને કોરોના ચાલુ થઈ ગયેલો, ખબર છે ને બધાને? એટલા માટે કહીએ છીએ આ ચૂંટણી બહુ મહત્વની છે. તમારો મત દારૂની બાટલીનું માટેનો નથી, તમારો મત એક દિવસે 200 રૂપિયા માટેનો નથી. આપણા મુસ્લિમ સમાજને જોઈ લો, એક તરફી એક આગેવાન કે આખું ગામ ફરી જાય છે, ત્યારે આપણી અંદર કેમ વિવાદ છે એ બહુ મોટો પ્રશ્ન છે. આજે તમારો દીકરો આપણા બાળકો માટે બોલે છે, આજે આપણા યુવાનોને જીઆઈડીસીમાં કાયમી નોકરી મળે એના માટે બોલે છે, તો તમારી પણ જવાબદારી છે કે મને પણ આ વખતે તક મળવી જોઈએ. મળશે ને મને તક? તમે ભાજપને 30 વર્ષ આપ્યા, આપણે બધાએ જે પણ સાંસદ હતા એ દાદાને પણ 30 વર્ષ આપ્યા. હવે દાદાને આરામ કરવાની જરૂર છે, એમને આપણે આ વખતે રિટાયર કરી દેવાના છે.
દાદા નહીં જોઈએ હવે, દાદા
રિટાયર કરી દેવાના છે.